મહુવા નગરમાં વિજય ધર્મસુરીશ્વરજી મહારાજ કાશીવાળાના ગુરુ સ્મૃતિ મંદિરનો ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી થઈ રહી છે. તે અંતર્ગત સાધુ સાધ્વીજી, ગુરુ ભગવંતોની નિશ્રામાં અનેકવિધ કાર્યક્રમના આયોજન પણ થઈ રહ્યા છે. મહુવા નગરમાં આચાર્ય વિજય ધર્મસુરીશ્વરજી મહારાજ કાશીવાળાના ગુરુ સ્મૃતિ મંદિરની પ્રતિષ્ઠાના શુભ પ્રસંગે ત્રિદિવસીય ગુરુ ભક્તિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે અને આ મહોત્સવ આગામી તારીખ છ બાર સુધી યોજાનાર છે. મહુવા તપગચ્છ જૈન સંઘના નેજા હેઠળ પરમ પૂજ્ય આચાર્ય વિજયશીલ ચંદ્ર સુરીશ્વરજી મહારાજ આદિ સાધુ સાધ્વીજી ભગવંતોની પાવન નિશ્રામાં અનેકવિધ કાર્યક્રમો યોજાનાર છે અને થઈ રહ્યા છે. જેમાં આજે ભવ્ય શોભાયાત્રા મહુવા નગરના રાજમાર્ગો પર નીકળી હતી. તારીખ પાંચ ને ગુરુવારે સવારે સાત કલાકે જિનાલયમાં સ્નાત્ર પૂજા, નવ કલાકે ભવ્ય શોભાયાત્રા મહુવા નગરમાં નીકળી હતી. તો બપોરે બાર કલાકે સંઘ સ્વામી વાત્સલ્ય જૈન ભોજનશાળામાં યોજાય. મહુવા નગરમાં જન્મેલાને વિશ્વભરના વિદ્વાનો સુધી વિસ્તરેલા આચાર્ય વિજય ધર્મ સુરીશ્વરજી મહારાજની અનન્ય પ્રતિભા, તેમના સાહિત્યિક, સામાજિક, શૈક્ષણિક આદિ પ્રદાનની મહત્વપૂર્ણ વાતો કરાઈ હતી. મહુવાના આ ગૌરવવંતા વ્યક્તિત્વનો પરિચય કરાવી એમની કાયમી સ્મૃતિમાં કંઈક કરવાના ભાવ સાથે આ ત્રિદિવસીય ઉત્સવ અને ગુરુ મંદિરના પગલાની સ્થાપના થઈ રહી છે.
અ, આજના આ ત્રિદિવસીય ભક્તો મહોત્સવનો આજે બીજો દિવસ છે. શાસન સમ્રાટ સમુદાયના શાસન સમ્રાટ શ્રી નેમિસુરી મહારાજ સાહેબના ગુરુભાઈ એટલે શ્રીમદ વિ- વિ- અ, બુદ્ધિચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના અ, શિષ્ય શ્રી ધર્મસુરીશ્વરજી મહારાજ સાહેબનો આ ત્રિદિવસીય ભક્તિ મહોત્સવ છે. તે શ્યામ વચ્છા પરિવારનું એક પનોતું નત- રત્ન હતું. તેમણે કાશીવાળા મહારાજ સાહેબ તરીકે એમનું ઉપનામ હતું અને તેનો વિહાર મોટાભાગે બનારસ, કાશી એ સાઈડ હતો, એટલે આ સાઈડે થોડા ઓછા ઓછા પ્રસિદ્ધ હતા. પણ તે શાસન સમ્રાટ સમુદાયના નેમિસુરી મહારાજ સાહેબના ગુરુ ભગવંત હતા. તેમનું જન્મભૂમિ ઉપર તેમનું આજે અ, એક અ, અલગ એક અ, સ્મારક તૈયાર કરવામાં આવ્યું છે, જેનું કાલે ઉદ્ઘાટન કરવામાં આવશે અને ત્યાં તેની ચરણ પાદુકા તથા તેનો ફોટોની પ્રસ્તાવિત કરવામાં આવશે, જેથી મહુવા માટેનું તેમનું જે સંભારણું છે એ આજીવન જળવાઈ રહે. પ્રણામ. જય જિનેન્દ્ર. મહુવા જૈન સંઘ વતી પ્રમુખ પરેશ શાહ, મહુવા.